શ્રી માંડવધાર પ્રાથમિક શાળામાં હું એક આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવું છું. મારું નામ પટેલ રજનીભાઈ સોમાભાઈ છે.
સર, આજે પ્રાથમિક શાળામાં આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો આપ?
આજે અમારી શાળાની અંદર જુદા જુદા પ્રકારના રસોઈ સ્ટોલ ઊભા કરવામાં આવે છે. બાળકોએ જાતે આ બધી દરેક વસ્તુ જાતે બનાવી છે અને પોતે સ્ટોલ ઉપર લઈ આવ્યા છે. સરકાર દ્વારા આ વર્ષે આનંદદાયી શનિવારની યોજના અમલમાં મૂકી છે. આ આનંદદાયી શનિવારે ગુજરાતના શિક્ષણ ક્ષેત્રે લીધેલ એક સ્તુતિપાત્ર પગલું છે અને આ કાર્યક્રમ દ્વારા આપણા બાળકો માત્ર પરીક્ષામાં સારા ગુણ મેળવનાર નહીં, પરંતુ જીવનની તમામ પરીક્ષામાં એક સફળતા મેળવે અને સમગ્ર એક વિકસિત વ્યક્તિત્વ બનશે. અને શિક્ષકો અને માતા પિતા અને વિદ્યાર્થીઓના સામૂહિક ભાગીદારીથી આ કાર્યક્રમ ગુજરાતને શિક્ષણના ક્ષેત્રે નવી ઊંચાઈએ લઈ જશે. બાળકોના આ સ્ટોલની અંદર કામ કરીને બાળકોને ખૂબ મજા આવે છે અને ગામમાંથી વાલીઓ અને માતાઓ અને બહેનો બધા હાજર છે અને બાળકો પાસેથી ખરીદી કરી અને બધા એના સ્ટોલના નાસ્તાનો લાભ લીધેલ છે અને બધાએ સરસ રીતે કાર્યક્રમને સુશોભિત કરે છે. એ બદલ હું ગામના અને તમામ નાગરિકોના આભારી છું. અસ્તુ.